2023માં રાસાયણિક વેસ્ટ યુક્ત પ્રવાહી નિકાલ પ્રકરણમાં વોન્ટેડ આરોપી અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત 9 જુલાઈના રોજ પાનોલી પરિવાર હોટલ કમ્પાઉન્ડમાંથી એલસીબી પોલીસે માહિતીના આધારે ટેન્કર ઝડપી પાડ્યું હતું. બનાવની વિગતો અનુસાર, ગત 9મી જુલાઈ 2023ના રોજ કાપોદ્રાની સીમમાં હાઈવેને અડીને આવેલ પરિવાર હોટલ કમ્પાઉન્ડમાંથી અત્યંત પ્રદૂષિત કેમિકલ વેસ્ટ પ્રવાહી ભરેલ ટેન્કરને એલસીબી પોલીસે ઝડપી પાડ્યું હતું અને અંકલેશ્વર તાલુકા પોલીસના હવાલે કર્યું હતું. જે અંગેની પોલીસ દ્વારા તપાસ શરૂ કરતા તાલુકા પીએસઆઈ જીઆઈ રાઠોડ દ્વારા ટેન્કર ચાલક ચંદ્રપ્રકાશસિંહ વિજયસિંહ ચૌહાણની પૂછપરછમાં પાનોલી જીઆઈડીસીમાં આવેલ અમર કેમિકલ પ્રાઇવેટ લિમિટેડની બિલ રજૂ કરી હતી, જે તપાસ કરતા બિલ નકલી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ટેન્કર ચાલકની કડક પૂછપરછ કરતા ટેન્કર પાનોલી ખાતે આવેલ પ્લોટ નંબર 905 11 8 પર આવેલ મેસર્સ કેશવ ઇન્ટરકેમ કંપનીમાંથી મૂળ રાજસ્થાનના અમદાવાદના રવિન્દ્રસિંહ અનંતસિંહ રાવત મારવાડીના કહેવાથી રાજીવ ક્રિશ્ચનના ફોન આધારે ભર્યું હતું અને મોબાઈલમાં અમર કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ખોટું બિલ બનાવી બનાવટી બિલ પોલીસ સમક્ષ ફોનમાં બતાવ્યું હતું. જે આધારે પોલીસે ભરાવનાર અમદાવાદના વિન્દ્રસિંહ અનંતસિંહ રાવત મારવાડી ફોન પર સૂચના આપી ટેન્કર ભરાવનાર રાજીવ ક્રિશ્ચન અને મેસર્સ કેશવ ઇન્ટરકેમ કંપનીના જવાબદાર વ્યક્તિએ બિનઅધિકૃત રીતે વેસ્ટ કેમિકલ પ્રવાહી ટેન્કરમાં ભરી એકજૂટ થઈ કાવતરું રચી ખોટા બિલનો ખરા તરીકે ઉપયોગ કરી ટેન્કરમાં ઝેરી જોખમકારક કેમિકલ વેસ્ટ ભરી લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરતું હોવાનું જાણવા છતાં સંલગ્ન સંસ્થાની પરવાનગી નહીં લેવા બદલ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે ટેન્કર ચાલક ચંદ્રપ્રકાશસિંહ વિજયસિંહ ચૌહાણના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તેમજ વોન્ટેડ અમદાવાદના વિન્દ્રસિંહ અનંતસિંહ રાવત, રાજીવ ક્રિશ્ચન અને મેસર્સ કેશવ ઇન્ટરકેમ કંપનીના જવાબદાર વ્યક્તિ સામે ગુનો દાખલ કર્યો હતો. અગાઉ પોલીસે રાજીવ ક્રિશ્ચન, ઝડપાયેલ ડ્રાઈવર અને કંપનીના જવાબદાર વ્યક્તિની ધરપકડ કરી હતી. જ્યારે સમગ્ર મામલે વોન્ટેડ અને મુખ્ય સૂત્રધાર એવા મૂળ રાજસ્થાનના અને હાલ અમદાવાદના વિન્દ્રસિંહ અનંતસિંહ રાવત મારવાડી છેલ્લા 1.75 વર્ષથી પોલીસને ચકમો આપીને ફરાર હતો. અંતે રૂરલ પોલીસે ચોક્કસ માહિતીના આધારે વિન્દ્રસિંહ આનંદસિંહ રાવત મારવાડી ધરપકડ અંકલેશ્વર લઈ આવી હતી અને વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.